મિત્રો, 14 ગાયોમાં 30 લાખનું દૂધ. હવે તમે ન માનો, હવે સામે તમે જોઈ શકો છો, મંજુલાબેન વિનોદભાઈ ચૌધરી, દિયોદર તાલુકામાં બીજો અને ત્રીજો નંબર લેવાવાળા આ પશુપાલક છે. અને જ્યારે આજે તમને જે 14 ગાયો કીધી ને, એ 14 ગાયોમાં જ્યારે બધી પીક ઉપર હોય ને, તાજો તાજો વિયાર હોય, એ ટાઈમે 400 લીટર દૈનિક દૂધ. મિત્રો, 14 ગાયોમાં 400 લીટર દૂધ એટલે સમજી લો કે તમે ભાગ્યાકાર કરો કે 400 ભાગ્યા 14 એટલે 28 લીટર દૂધ કહેવાય એક ગાયનું દૈનિક. પીક ઉપર સર્વે મારો કે એ ટાઈમે દૈનિક 28 લીટર દૂધ એટલે કઈ ઓછું ના કહેવાય. સાહેબ, જે તમે કીધું કે પીક ઉપર 400 લીટર દૂધ, આ કેવી રીતે એમ સંભવ ખરું?
હા, સંભવ છે ને.
ખરેખર?
ખરેખર સંભવ છે.
હવે હું તો નથી માનતો, સમજી લો. આ કેવી રીતે?
તમે નથી માનતા, હું શરૂઆતમાં હું પણ નતો માનતો, પણ છેલ્લા 12એક મહિનાથી કારગિલ ફીડ લાવ્યો અને મને જે રિઝલ્ટ મળ્યું અને મારા લીધે જે ગામમાં લોકો વાપરતા થયા ને એમને પણ રિસ્પોન્સ મળ્યો, તો અત્યારે હાલ હું લગભગ એજન્સી લઈ લીધા ને 8 મહિના થયા છે.
હમ હમ હમ
હાલનું મારો ટર્નઓવર છે 1000 બેગનો દર મહિનાનો.
એટલે કારગિલ ફીડ તમે એજન્સી લીધી?
કારગિલ ફીડ હા, એજન્સી લઈ લીધી ને.
ખરેખર?
ખરેખરમાં.
એટલે પેલા તમે ક્યાંથી લાવતા?
પહેલા હું પાલનપુરથી લાવતો.
પછી રિસ્પોન્સ મળ્યા પછી તમે એજન્સી લીધી?
રિસ્પોન્સ મળ્યા પછી અહીંયા પોતાની એજન્સી લઈ લીધી. ટ્રાન્સપોર્ટ ખર્ચો ઘટે ને.
એટલે તમે તમારા પશુ પૂરતી લીધી કે બીજા માટે? બીજાને?
મારા પશુ પૂરતી જ પહેલા વાપરતો હતો, પણ પછી લોકોની માંગ વધી એટલે આપણે પોતાની એજન્સી લઈ લીધી અને આજુબાજુના ગામોમાં ઘણા લોકો લઈ જાય છે મારી જોડેથી.
એટલે અત્યારે તમે હમ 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 એટલે તમે ખુદ સેલ કરો છો?
1000 બેગ વપરાય એક મહિનાની. કોણ. હા, સેલ કરું છું ને.
દૈનિક 28 લીટર દૂધ, સમજી લો કે ભાઈ કે છે કે સારી બ્રીડ હોવી જોઈએ, તો એના માટે સારી તો બ્રીડ હોવી જોઈએ દૂધ લ્યો.
હા, સારી બ્રીડ પેલી અને પછી સારું ફીડ.
પછી પછી સારું ફીડ.
હા, દૂધની ટકાવારી કારગિલ આવ્યા પછી 30 થી 35% દૂધ વધે. ફેટ એસએનએફ ગમે તે સિઝનમાં જળવાઈ જ રહે.
જે ગાય 10
ઉનાળો હોય, ચોમાસું હોય કે શિયાળો હોય, સરેરાશ એવરેજ ફેટ મારો 4.5 ઉપરનો જ છે.
હમ હમ સૌથી વધારે દૂધ આપણે ગાયું કેટલું આપે સૌથી વધારે?
સૌથી વધારે મારી ગાય, એક ગાય 44 લીટર દૂધ આપેલું છે અને એક ગાયે 42 લીટર દૂધ.
તો બીજા આમ કે અહીંયા તો એવું દૂધ આપવા વાળી બીજી ગાયો પણ હશે કે તમે તમારી જ આપે
મારી પોતાની, બીજાની ગાયની મને માહિતી નથી હોતી બધી.
એમ? એટલે કોઈ નંબર બંબર આપેલો છે ગાયના નંબર આપેલો?
હા, બનાસ ડેરી નંબર પહેલો ને બીજો નંબર બે તાલુકા કક્ષાએ મારો આવેલો છે.
દિયોદર તાલુકામાં તમારો નંબર.
હા
કારગિલ ફીડ વાપરે છે. કારગિલ ફીડ બતાવશો સાહેબ?
હા, ચાલો,
હાલો બતાવો. કારગિલ ફીડ વાપરે છે અને તમે જોઈ શકો છો. આ તમે તમારા ગાયો પૂરતું જ છે ને?
આ ગાયો પૂરતું જ છે.
આ કારગિલ ફીડ છે. આ જે વધારે દૂધ આપે એને આ રહ્યું 8000.
હા, વધારે દૂધ 8000, મિલ્ક જેન 8000 કરીને આવે છે વેરાયટી.
જો આ ઓલરેડી પકવેલું છે, એને સ્ટીમ કરેલું છે. સમજી લો કે આપણે જે કાચું ફીડ આપે એની જગ્યાએ આ જે પકવેલું હોય ને એ ગાયો માટે સમજી લો કે પાચન જલ્દી થઈ જાય, પ્રોટીન, વિટામિન, વસા અને કોરે કોરું.
અને કોરો જ આપવાનો છે પાછું. હા, કોરે કોરો જ આપવાનો, પલાળીને ના આપવું કોઈ દિવસ.
એ તો કોરું સમજી ના, એ અપાય નહીં.
જેટલો પશુને કોરો દાણ આપશો એટલો લાળ વધારે પેદા થાય. લાળ વધારે પેદા થાય એટલે વાગોળવાની શક્તિ વધારે થાય.
રાઈટ.
અને વધારે વાગોળે એટલે ફેટ એસએનએફ ઉપર સીધી અસર પડે, એ જળવાય રહે.
એટલે આપણે કહેવાનો ભાવ થઈ રહ્યો કે આ પકવેલું છે.
હા, પકવેલું છે.
આપણે રોટલી જે પકવો તવી ઉપર, પછી આ ડાયરેક્ટ આપણે ખાવાની હોય, એને પાછું પાણીમાં પલાળો તો નુકસાન કરે.
રોટી. હા, નુકસાન થાય.
તો આ એ ઓલરેડી પકવેલું છે, એને પલાળવાથી જે નેગેટિવ જે કન્ટેન્ટ છે ને એની અંદર મળી જાય.
હા, એ જ.
એટલે આ કોરે કોરું આપવાની જરૂર છે મિત્રો.
હા,
તો તમે કોરે કોરું આપો, કોઈ બી તમે ફીડ વાપરતા હોય ને તો કોરું આપવું. પછી આ બધા કયા છે?
આ છે ટ્રાન્ઝેક્શન મિક્સ કરીને વિયાણના 21 દિવસની વાર હોય ત્યારે ચાલુ કરવાનું. એક જ બેગ આપવાની એટલે નથી મેલી પડવાનો પ્રશ્ન રહેવાનો, બાવલો વ્હાઈટ મેં ચાલવાની જરૂર નથી, બાવલો અડર એટલું મજબૂત ભરાશે અને પીક ઉપર આવી જાય ઝડપી દૂધમાં.
બસ. હમ
જે 15-20 દિવસે આ દૂધ ઉપર આવતી હોય એ આપણે સીધી 7, 8 કે 10 દિવસે આવી જાય, આવી જાય.
આવી જાય. તો ખાલી એક જ કટું આપવાનું, એક જ બેગ આપવાની મિત્રો.
એક જ બેગ આપવાની જરૂર.
સમજી લો કે હવે ગાયની અંદર જે બચ્ચું તૈયાર થતું હોય ને,
અને બચ્ચાનું વજન જે 30 થી 35 કિલો આવતું છે એની જગ્યાએ 35 થી 40 કિલો, 5 કિલોનું બચ્ચું મજબૂત આવશે વધારાનું.
અને જે ગાય વીઆય એટલે તરત એને દૂધ ઉપર પીક ઉપર આવી જાય.
હા હા,
હવે ઘણા બધા મિત્રો અહીંયા આ ફીડ છે અલગ અલગ, સમજી લો કે નાના બચ્ચાઓ માટે પણ છે, કાફ હીપર છે, કાફ સ્ટાર્ટર છે, આ ડેરી પ્રોટીન છે, સમજી લો કે ભેંસો માટે પણ છે. આ બધાના ઉત્તમ રિઝલ્ટ છે.
આ બફજેન 4000 ભેંસ માટેનું છે, સ્પેશિયલ બનાવેલું.
હા.
એમાં બાયપાસ ફેટ એડ કરેલ છે. જે કોઈ પણ ભાઈને પ્રશ્ન હોય ફેટનો તે બફજેન 4000 વાપરી શકે છે, એનો પ્રશ્ન સોલ્યુશન થઈ જાય.
હમ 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 ફેટ પણ વધશે, દૂધ પણ વધશે.
ફેટ વધી જાય, દૂધ વધશે, ફેટ વધશે.
અને આ જે તમે જે બચ્ચા માટે જે વાપરો છો એનું કોઈ રિઝલ્ટ મળે છે કે નુકસાન થાય છે?
બચ્ચાનો કાપ ગ્રોવર આપવાથી 3 મહિનાનું બચ્ચું થાય એટલે કાપ ગ્રોવર ચાલુ કરવાનો, એનો એકદમ ઝડપી ગ્રોથ થાય, વજન વધી જાય.
હમ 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 રાઈટ.
રેડી? અને એના પછી ઈફર ડ્રાય આપવાનું રહેશે.
એટલે તમે જે હીફર ડ્રાય આપો છો, સમજી લો કે કેટલા ટાઈમમાં ગાય વીએ જાય પેલા વેતરમાં?
ઈફર આપવાથી ઝડપી કાપણ થઈ જાય. મારી ગાય પહેલા વેતરમાં સ્ટાર્ટિંગમાં જે બચ્ચાનો કાપ સ્ટાર્ટર કરીને આવે છે કારગિલનો, એ 3 મહિના સુધી એ વાપરવાનું રહેશે.
હમ હમ
એના પછી કાપ ગ્રોવર 4 મહિના એ વાપરવાનું રહે.
હમ
એના પછી ડેરી પ્રોટીન એક જ બેગ આપવાની વચ્ચે, એટલે બચ્ચાનો આખો શાઇનિંગ બદલી જાય.
હમ હમ
અને એફર ડ્રાય ચાલુ કરવાથી 2 મહિનામાં બચ્ચું ગાભણ થઈ જાય, એટલે વિયાણને 1 મહિનો વાર રહે એટલા દાડા એ હાલવું પડે છે ઈફર.
હમ હમ
અને પછી ટ્રાન્ઝેક્શન, એટલે એનો સુખદ વિયાણ થાય.
ટ્રાન્ઝેક્શન. એટલે સમજી લો કે ઓવરઓલ એક બચ્ચું તૈયાર કરવા માટે કેટલી બેગ જાય?
આ સિસ્ટમથી આ 35 થી 40 હજારનો ખર્ચો પડે ટોટલ વિયાણ થાય એટલા સુધીમાં. રેડી?
અને કેટલા ટાઈમમાં એ બચ્ચું તૈયાર થઈ જાય?
એ બચ્ચો 20 મહિનાનો થાય એટલે વિયાઈ જ જાય, પરફેક્ટ પરફેક્ટ વિયાઈ જાય.
20 મિનિટની અંદર વી જાય. કેટલું દૂધ આપી દે?
એ દૂધ આપે, એનું વજન થઈ જાય 500 કિલો પ્લસ પહેલા વેતરનું જ. એ દૂધ આપે તમને 15 પ્લસ ટાઈમનો.
ટાઈમનો એટલે દૈનિક 30 લીટર પ્લસ.
હા, દૈનિક 30 લીટર દૂધ આપે.
જો મિત્રો, તો ખૂબ સારું કાર્ય છે,
પણ એના માટે સારી બ્રીડ હોવી જોઈએ. જો એની લોકલ હોય તો કદાચ ઓછું પણ થઈ શકે.
સારી બ્રીડ હોવી જોઈએ. હમ હમ સારી બ્રીડ પછી સારું ફીડ.
રેડી? હા.
આ ટાઈમનું તમે સંતુલિત બધું કરીને ખૂબ સારી એવી તમે આવક મેળવી શકો છો. ભાઈ પાસે એજન્સી છે, આપણે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપો છો, તમે ભાઈને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરો અને જે કારગિલ જે ફીડ છે એ તમે ખરીદી શકો છો. સાહેબ, ખૂબ સારું એવું કાર્ય છે અને જે તમે 30 લાખનું જે ટર્નઓવર કર્યું, આવનાર વર્ષોમાં તમે એનાથી પણ હવાયું કરો. કેટલો તમને અંદાજ?
40 પ્લસ આ વખતે છે.
40 પ્લસ?
હા, 40 પ્લસ, 25-26 નું જે મારે છે ને.
તો અમને આશા છે 40 પ્લસ તમે આ ટર્નઓવર કરો એવી અમને આશા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય ગૌ માતા, જય ગોપાલ, વંદે ગૌ માતા.
ધન્યવાદ.